ઉબોલ ડેરીને તોતેરમી સામાન્ય સભામાં આજે ડેરીના વ્યાપમાં વધારો કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય કરાયો છે સતત છેલ્લા ઘણા વર્ષોથી સમૂળ ડેરીના ટર્નઓવરમાં પણ નોંધનીય વધારો થઈ રહ્યો છે અને તેના કારણે પશુપાલકોને પણ વળતર ખૂબ સારું મળી રહ્યું છે જેને કારણે સરકારી ક્ષેત્ર બહુ મજબૂત બની રહ્યું છે સુરત અને તાપી જિલ્લાના પશુપાલકોને રોજગારી પણ ખૂબ સારી રીતે પ્રાપ્ત થઈ રહી છે સુમૂલ ડેરીની સામાન્ય સભામાં આજે કેટલાક મહત્વના મુદ્દાઓની ચર્ચા કરીને મંજૂરી આપવામાં આવી હતી સુમૂલ ડેરીનો વ્યાપ વધારવા માટે હવે સામાન્ય સભામાં આગામી દિવસોમાં ગોવા ખાતે બે લાખ લીટરનો પ્લાન્ટ શરૂ કરવાનો નિર્ણય લેવાયો છે પ્લાન્ટ માટેની જમીન સહિતની બાબતો અંગે પણ ચર્ચા થઈ ગઈ છે મહારાષ્ટ્રના નાસિક જિલ્લાના લેહ અને કોલ્હાપુરમાં પણ આગામી દિવસોમાં ડેરીનો પ્લાન્ટ સ્થાપિત કરવામાં આવશે જેનાથી પશુપાલકોને મોટી રોજગારી મળી રહે તે દિશામાં નિર્ણય કરવામાં આવી રહ્યો છે જયેશ પતન ડિરેક્ટર સુમુલ ડેરી આજે સુરત તાપી જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ સુમલ ડે તોતેરમી વાર્ષિક સાધારણ સભા આજે પ્રમુખ શ્રી માનસિંહભાઈ પટેલના નેતૃત્વમાં આજે યોજાઈ હતી ખાસ કરીને સુરત તાપી સાથે પશુપાલકો લગભગ અઢી લાખ પશુપાલકો માટેની રોજગારી સાબિત થયેલી સુમુલ ડેરી લગભગ અહેવાલના વર્ષમાં તમે જુઓ તો છ હજાર ત્રણસો તેત્રીસ કરોડનું ધરવળ કર્યું છે એ સુધી સૌથી વધારે છે લગભગ ગયા વર્ષ કરતા અઢાર ટકા વધારે છે સાથે સાથે અહેવાલના વર્ષમાં અઠયાસી કરોડ લીટર દૂધ ગુજરાતમાં બે ગામોથી શરૂ થયેલી આજે સુમુલ તમે જુઓ તો બે જિલ્લા સુરત તાપી સાથે ગુજરાત મહારાષ્ટ્ર અને ગોવા સુધી વિસ્તરણ થયું છે લગભગ અઠયાશી કરોડ લીટર દૂધ આ વર્ષમાં આવ્યું છે અને લગભગ જે રીતે ભાવ વધારો અને જે રીતે ભાવ જે સુમુલે આપ્યા છે સમગ્ર ગુજરાતમાં પ્રથમ રોલના ભાવ આપ્યા છે ભાવફેર સાથે નવસો ને પાંત્રીસ રૂપિયા કિલો પેટના જાહેર થયા છે અને પશુપાલકોને અહેવાલના વર્ષમાં ચાર હજાર બસો કરોડ રૂપિયા આપીને એક ખાસ કરીને દક્ષિણ ગુજરાતના પશુપાલકો માટે ખૂબ જ મોટી રોજગારી ઉભી કરવામાં આ સુમૂલે સફળતા મેળવી છે ખાસ કરીને જે રીતે સુમૂલ આગળ વધી રહી છે આવનારા દિવસોમાં ગોવા હોય લાહે હોય ને કોલ્હાપુરમાં ડેરીના પ્લાન્ટો સ્થપાય એની પણ મંજૂરી આજે જનરલ સભાએ આપી છે અને આવનાર દિવસોમાં બે લાખ લીટરની ડેરી પ્લાન્ટ ગોવામાં સ્થપાવવાની આજે મંજૂરી મળી છે અને આવનાર દિવસોમાં જે રીતે પશુપાલકો અને ખાસ કરીને જીવાડોરી સમાજ જ્યારે સુમુલ બની રહી હોય ત્યારે આવનાર દિવસો આગામી આવનારી પેઢીને વધુ વધુ મિલકતો થુંબુલના સંચાલક મંડળ તરફથી ભેટ મળે દિશાના પ્રયત્ન થુબુલ કરી રહી છે એના અનુસંધાનમાં ગોવા લાજમા પ્રાંતોના વિસ્તૃતકરણ થવાના છે આજે ખૂબ જ સારા માહોલમાં તમામે એજન્ડાના કામો મંજૂર થયા છે